નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી, રાધે રાધે, હર હર મહાદેવ. શનિની ચિંતા છોડો, 2025માં મંગળ કરશે રાજ. મેષ સહિત 4 રાશિવાળા રાજા મહારાજા જેવું સુખ ભોગવશે. બમ્પર ધનલાભ, સુખ સમૃદ્ધિના પ્રબળ યોગ બનશે. તેથી આ રાશિના લોકોને ખુશ કરશે મંગળ ગ્રહ. જ્યોતિષ શાસ્ત્રનું માનીએ તો વર્ષ 2025માં મંગળ ગ્રહનું રાજ રહેશે. આવામાં કેટલીક રાશિના જાતકોને અચાનક ધનલાભની સાથે સાથે નોકરીમાં સારા સમાચાર મળી શકશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ નવું વર્ષ ખૂબ ખાસ રહેવાનું છે, કારણ કે આ વર્ષે અનેક ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં ફેરફાર જોવા મળશે, જેની અસર તમામ 12 રાશિઓ પર પડશે. નવા વર્ષમાં ગુરુ બૃહસ્પતિ, રાહુ કેતુથી લઈને શનિ રાશિ પરિવર્તન કરશે. બીજી બાજુ નવા વર્ષમાં 2025માં મંગળ રાજ કરશે એવું પણ કહેવાય છે, કારણ કે 2025 મળીને 9નો આંકડો બને છે. અંકશાસ્ત્ર મુજબ મૂળાંક 9નો સ્વામી મંગળ ગ્રહ છે. તેમને યુદ્ધના દેવતા અને ગ્રહોના સેનાપતિ પણ માનવામાં આવે છે. આવામાં 12 રાશિઓના જીવન પર મંગળ ગ્રહનો પ્રભાવ જોવા મળશે. 2025માં કઈ રાશિઓ પર મંગળ મહેરબાન રહેશે એ પણ જાણો. અંકશાસ્ત્ર મુજબ મૂળાંક 9નો સ્વામી મંગળ હોય છે અને ભગવાન હનુમાનની પણ આ લોકો પર વિશેષ કૃપા હોય છે. આવામાં વર્ષ 2025માં શુભ ફળની પ્રાપ્તિ માટે હનુમાનજીની પણ વિશેષ પૂજા અર્ચના કરવી જોઈએ. નંબર 1, મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિના જાતકો માટે નવું વર્ષ 2025માં ખૂબ ખાસ રહી શકે છે. મેષ રાશિના સ્વામી મંગળ પોતે છે. આવામાં આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે. આત્મવિશ્વાસ અને સાહસમાં ઝડપથી વધારો થશે, જેનાથી તમે કંઈ કરી શકવામાં સફળ રહેશો. મંગળની કૃપાથી 2025નું વર્ષ તમારા માટે સ્થિર રહેશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. બચત કરવામાં પણ સફળ રહેશો. નંબર 2, કર્ક રાશિ. વર્ષ 2025માં કર્ક રાશિના જાતકો માટે ખૂબ સારું રહી શકે છે.
વર્ષની શરૂઆતમાં મંગળ આ રાશિમાં બિરાજમાન છે. આવામાં આ રાશિના જાતકો પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળશે અને સામાજિક દાયરાનો વિસ્તાર કરશે, તો તેનાથી તમને ખૂબ લાભ થઈ શકે છે. કરિયરના ક્ષેત્રે પણ ખૂબ લાભ થઈ શકે છે. તમને નવી તકો મળી શકે છે. જીવનમાં ખુશીઓનો આગમન થશે. તમારી અંગત લાઈફમાં પણ વધુ ધ્યાન કેન્દ્રિત કરો તો સારું રહેશે. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે નવું વર્ષ 2025 સારું રહેશે. મંગળની કૃપાથી ખુશીઓ દસ્તક આપશે. ઉન્નતિના પણ યોગ બની રહ્યા છે. મંગળ આ વર્ષે તમને વ્યક્તિગત રીતે ખૂબ લાભકારી સિદ્ધ થઈ શકે છે. બિઝનેસ કે વેપાર સાથે જોડાયેલા જાતકોને ખૂબ નફા સાથે ઉન્નતિના યોગ બની રહ્યા છે. તમે તમારા પર ધ્યાન આપશો. આત્મમંથન કરીને તમે પોતાનામાં ઘણો ફેરફાર કરશો. નંબર 4, કુંભ રાશિ. વર્ષ 2025માં કુંભ રાશિના જાતકો માટે ખૂબ સુખદ રહેશે. શાંતિની સાથે પોતાનું જીવન જીવી શકશે. પરિવાર અને મિત્રો સાથે સારો સમય વિતાવશે. તમને પરિવાર અને ગુરુઓનો પૂરેપૂરો સહયોગ મળશે, જેનાથી તમે તમારા લક્ષ્યને મેળવવામાં સફળ રહી શકો છો. આર્થિક સ્થિતિ પણ સારી રહેશે, પરંતુ સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. નંબર 5, મીન રાશિ. મીન રાશિ પર મંગળનો સકારાત્મક પ્રભાવ પડશે. આવામાં આ રાશિના જાતકો માટે પણ નવું વર્ષ 2025 સારું રહેશે. સંચાર કળા તમને કામ લાગી શકે છે. તેનાથી તમારા કરિયરમાં ઘણો મોટો ઉછાળો આવી શકે છે. આર્થિક સ્થિતિ પણ સારી રહેશે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ, હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.